નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત પોલીસ ભરતી અંગે ખૂબ જ મહત્વના સમાચાર છે એ સામે આવી રહ્યા છે અને એના રિલેટેડ ઓફિશિયલ પરિપત્ર છે એ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવે છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એ ઓફિશિયલ પરિપત્ર વિશે વાત કરવાના છીએ. જે આ ઓફિશિયલ પરિપત્ર છે એની અંદર ખૂબ જ અગત્યની 7 જાહેરાતો છે એ તમામ ઉમેદવારો માટે કરવામાં આવી છે. તો શારીરિક કસોટી આપતા પહેલાં તમામ ઉમેદવારો જે છે એ આ સાતે સાત જાહેરાતો છે એ ખૂબ જ ધ્યાનથી સમજી લેજો, કારણ કે તમારા માટે એ ખૂબ જ અગત્યની છે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, ગુજરાત પોલીસ ભરતી અંગે મહત્વના સમાચાર ઓફિશિયલ પરિપત્ર છે એ પણ જાહેર કરી દેવામાં આવે છે. જે 15 ગ્રાઉન્ડ ઉપર શારીરિક કસોટી યોજાનાર છે એના માટે એની આજુબાજુ જ્યાં પણ રહેવા જમવાની વ્યવસ્થા હોય એના માટે HNGU study point YouTube channel દ્વારા એક ટેલિગ્રામ ગ્રુપ બનાવવામાં આવેલું છે, જેની અંદર આવી તમામ માહિતી છે એ પોસ્ટ કરવામાં આવે છે. તો તમે એ ટેલિગ્રામ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, એને જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તમામ ઉમેદવારો માટે ખાસ અગત્યની 7 જાહેરાત, ખાસ 7 અગત્યની જાહેરાત તમે આ જોઈ શકો છો. આ પરિપત્ર છે એની અંદર જે પહેલી સૂચના છે એ તમે જોઈ શકો છો. જે આ પરિપત્ર છે એ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કરવામાં આવેલો છે. સરકારશ્રીના ગૃહ વિભાગ ગાંધીનગરના 7/3/2024ના ઠરાવ ક્રમાંક, જે ઠરાવ ક્રમાંક અહીં આપેલો છે એ પ્રમાણે અન્વયે ગુજરાત પોલીસ દળમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર વર્ગ 3ની નીચે જણાવેલ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા અંગે ભરતી પ્રક્રિયાને કાર્યવાહી કરવા જણાવેલ છે. એટલે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા આ છે એ પરિપત્ર કરવામાં આવેલ છે અને જેની અંદર પહેલી જાહેરાત છે એ છે કે જે છે એ પીએસઆઈ અને લોકરક્ષક કેડર 3ની જે છે એ નીચે મુજબની જગ્યાઓ છે એ ભરવામાં આવી રહી છે. જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ અને મહિલા 472 જગ્યા અને લોકરક્ષક કેડર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીએફ અને જેલ સિપાઈ પુરુષ મહિલાની 12,000 જગ્યાઓ મળી કુલ 12,472 જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવેલ છે. જે છે પીએસઆઈની 472 જગ્યા અને પોલીસ કોન્સ્ટેબલની જે છે એ 12,000 જગ્યાઓ, કુલ 12,472 જગ્યાઓ માટે જે છે એ આ ભરતી પ્રક્રિયા છે એ કરવામાં આવનાર છે. તમામે તમામ સાતે સાત મુદ્દા તમારા માટે ખૂબ જ અગત્યના છે, તો વિડીયોને ધ્યાનથી અને અંત સુધી જરૂરથી જોજો. તો જે બીજા નંબરનો મુદ્દો છે એ તમે જોઈ શકો છો. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત ક્રમાંક GPRB 2023-24/1 ભરતી પ્રક્રિયા અંતર્ગત બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરના કન્ફર્મ થયેલા કુલ 10,73,786 ઉમેદવારોને રાજ્યના નિર્ધારિત 15 શહેર, જિલ્લા એસઆરપી જૂથ યુનિટના પરીક્ષા કેન્દ્રો ગ્રાઉન્ડ ખાતે શારીરિક ક્ષમતા કસોટી અને શારીરિક માપ કસોટી માટે બોલાવવામાં આવેલ છે. એટલે કે આ વખતે કુલ કેટલા જે 12,472 જગ્યાઓ છે એના માટે 10,73,786 ઉમેદવારો છે એની જે છે એ શારીરિક કસોટી છે એ રાજ્યના 15 અલગ અલગ ગ્રાઉન્ડ પર લેવામાં આવશે. એની અંદર તમારી બે કસોટી લેવામાં આવશે. શારીરિક ક્ષમતા કસોટી, એની અંદર તમારે જે છે એ દોડ કરવાની હોય છે અને પછી તમારી શારીરિક માપ કસોટી એ લેવામાં આવશે. એની અંદર તમારું જે છે એ ઊંચાઈ, છાતી જે છે એ વગેરે તમારા જે છે એ માપવામાં આવશે. હવે ત્રીજા નંબરનો મુદ્દો આપણે જોઈએ તો તમે જોઈ શકો છો, 11 ગ્રાઉન્ડ ખાતે પુરુષ ઉમેદવારો તારીખ 8/1/2025થી 31/1/2025 દરમિયાન ફક્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર બોથ, તેમજ 1/2/2025થી તારીખ 1/3/2025 દરમિયાન ફક્ત લોકરક્ષક કેડર. એટલે કે જે છે પુરુષ ઉમેદવારો માટેના 11 ગ્રાઉન્ડ છે, એની અંદર તારીખ 8/1/2025થી 31/1/2025 દરમિયાન જે ઉમેદવારોએ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક બંનેની અંદર ફોર્મ ભરેલું છે એમની શારીરિક કસોટી લેવામાં આવશે અને તારીખ 1/2/2025થી 1/3/2025 દરમિયાન જે ઉમેદવારોએ ફક્ત લોકરક્ષક કેડર માટે ફોર્મ ભરેલું છે એમની જે શારીરિક કસોટી છે એ લેવામાં આવશે. હવે આપણે મહિલા ઉમેદવારો માટે વાત કરીએ તો એ ચોથા નંબરના મુદ્દાની અંદર જણાવેલ છે, 4 ગ્રાઉન્ડ ખાતે મહિલા તથા માજી સૈનિક ઉમેદવારોની તારીખ 8/1/2025થી 29/1/2025 દરમિયાન ફક્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર બોથ, તેમજ 1/2/2025થી તારીખ 1/3/2025 દરમિયાન ફક્ત લોકરક્ષક, એટલે કે જે મહિલા ઉમેદવારો છે એમના માટે તારીખ 8/1/2025થી 29/1/2025 દરમિયાન જેણે પીએસઆઈ અને લોકરક્ષક બંનેની અંદર ફોર્મ ભરેલું છે એમની શારીરિક કસોટી લેવામાં આવશે અને તારીખ 1/2/2025થી 1/3/2025 દરમિયાન જેણે ફક્ત LRDની અંદર ફોર્મ ભરેલું છે એમની શારીરિક કસોટી છે એ લેવામાં આવશે. જે માજી સૈનિકો છે એમની શારીરિક કસોટી 28/1/2025 અને તારીખ 29/1/2025 જે રાજકોટનું મવડી ગ્રાઉન્ડ છે ત્યાં લેવામાં આવશે. હવે આપણે વાત કરીએ પાંચમા નંબરના મુદ્દાની, તો તમે જોઈ શકો છો, દરેક ગ્રાઉન્ડ ઇન્ચાર્જ તરીકે પોલીસ અધિક્ષક કક્ષાના અધિકારી અને તેઓની સાથે મદદમાં કુલ 96 ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, એચસીપીસીની નિમણૂક કરવામાં આવેલ છે. તદુપરાંત દરેક ગ્રાઉન્ડના સુપરવિઝન અધિકારી તરીકે ડીઆઈજીપી, આઈજીપી કક્ષાના અધિકારીની નિમણૂક છે એ કરવામાં આવેલી છે. તો આ મુદ્દો છે એ ઉમેદવારો માટે ખાસ ઉપયોગી નથી, પરંતુ તમે સારી રીતે શારીરિક કસોટી આપી શકો એના માટે કુલ 96 અધિકારીઓ છે એ તમારા સાથે તમારી મદદમાં રહેશે. પછી લખ્યું છે, શારીરિક માપ કસોટી આરોગ્ય વિભાગના અધિકારી સ્લેશ કર્મચારીઓ દ્વારા માપણી કરવામાં આવનાર છે. તો તમારી જે છે એ દોડ છે તમારે એ દોડવાની છે, એના પછી તમારી જે છે એ શારીરિક માપ કસોટી લેવામાં આવનાર છે, જેની માપણી છે એ આરોગ્ય વિભાગના અધિકારી અને કર્મચારીઓ છે એમના દ્વારા કરવામાં આવશે. અને હવે સાતમા નંબરનો જે છેલ્લો મુદ્દો છે એ જોઈ લઈએ તો તમામ ગ્રાઉન્ડના મોનિટરિંગ માટે ગાંધીનગર ખાતે ભરતી બોર્ડનો સેન્ટ્રલ કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવેલો છે. તો જે છે એ પોલીસ ભરતી બોર્ડની કચેરી છે ત્યાં સેન્ટ્રલ કંટ્રોલ રૂમ છે એ પણ રાખવામાં આવેલો છે, જ્યાં તમામ ઉમેદવારોના ડેટા છે એ ભેગા કરવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે છે એ શારીરિક કસોટી કાલથી શરૂ થવા જઈ રહી છે, તો એની પૂર્વ સંધ્યાએ ખૂબ જ અગત્યનું પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો એના વિશે વાત કરી છે. Thank you so much for watching.